તમારા હાટું કેવી ગોતશો, ગામડાની કે? તો તમારું કોણે ગોતી દીધું તું? શું કોણ મારતો તું તને? તાર મમ્મી મારતા હતા?
બધા ઠેકા જાવ.
ક્યાં? લાવ હું પાડ લેવામાં. પણ તારે ક્યાં આવું જાવું છે? તારા પપ્પાને બતાવી આ બધું તું?
હા હા, લે પાડ દે, હરખો પાડ દે, અસલો આખો ન પાડતો.
હે, આંગળી રાખ, આ આંગળી રાખ. હા બસ એમ.
એક જ
તાર પપ્પાનું નામ લે એકવાર, એકવાર તાર મમ્મીનું નામ લે,
દત્તક તો દક્ષુ
એકવાર તાર બાનું, એકવાર તાર દાદાનું, બધાનું એકવાર નામ લઈ લે.
આમ રે બાબુ દાદા આમ કે બાબુ દાદા એમ કે ક્યાં હું કરશો? હાથ લઈ લે.
બોલ નામ બોલ ફટાફટ. તાર નાના ના બધા નામ બોલવા માંડ. હા હા, પછી બોલવા માંડ ગાય ગા.
બા તમે જાઓ, લઈ જાઓ.
તારું નામ? તાર નામ?
નહીં નહીં, રોદીએ નથી લઈ જાવ.
હાલે ડોસી, તારા કાન ખાઈ જવાનો શું એકવાર બદમોટ.
ફોન આવ્યો બાપા, બાપા ફોન આવ્યો
જો તાર પપ્પાનો ફોન આવ્યો કે હાલો કે તો એ
જો દાદા મારે જો છેડા એવા ન્યારો નો હોય છેડા
સેડાયરો હોય એમ પપ્પા જેવો. આ કઈ દાદા કઈ ઓછા નથી તારા દાદા, દાદા ઓછા નથી કઈ તારા દાદા દાદા કરતો વરી
સાનું મનો રે આવો
દાદા તારા વરી જોઈએ દાદા કઈ થાતું નથી તો દાદા દાદા
સાનું મનો રે નહીં હવે એમ કે મૂકી દે.
હુઈ જવાય હવે. તમે ખાઈ લીધું ને કામ પૂરું થઈ ગયું, હવે હુઈ જવાનું.
હા છોકરા હાલ જો
એ બ્લર કેવું પકડાનું તોરી દાઢી.
કે દાદા મારે.
જો ભાઈ આજે હે આઈટમ, આજે હે આઈટમ.
કઈ હું તો કેજો
હું હે ગાઈસ આઈટમ? અને આઈટમ ને દી મમ્મી ક્યાં ફરી આવી તું?
કે શેણિયારમાં ખીર ચારવા ગઈ હતી. શેણિયારમાં
એની બેન પણ યાર એટલી અત્યારમાં રખડી બપોર સુધી. હું તો એડિટિંગ કરતો હતો, હું તો ક્યાંય ગયો નહીં, પણ મારી મમ્મી ફરી આવી એમાં મારું આવી ગયું. ત્યાં જઈને શું ખાધું તે? પૂરી.
પૂરી, ખીર, બટેટાનું શાક, મોહનથાળ, ગાંઠિયા.
વાહ, અહીંયા આગળની માયખું કેવી હે કા પણ આવું.
હાલ હું હુઈ જાઉં હવે,
હાલો તો હું હુઈ જ જાઉં હવે.
હુઈ જાવ એમને
આ શેઠ જો જેવા ખાઈ લે ને એવા ડાયરેક્ટ ખાટલા ઉપર હુઈ જાય, બદમાશ છે.
કાન રોકાઈ. હાલો બેહવા એમ. એટલે હું નથી ઓળખતી, પછી મેં ખુશબુને ફોન કર્યો.
Hello guys, what's up, welcome back to new vlog. ને વ્લોગની શરૂઆત થાય મસ્ત ગામડાના નવા નજરાણા સાથે, કારણ કે હું ને મારા નાના બે બહાર બે શું કામ આવી ગયા ખબર? કારણ કે બધી બાયું મારી મમ્મીની બેનપણીઓ બધી એને ઘરમાં મીટિંગ જમાવીને બેઠી હોય, એ નહીં ત્યાં મીટિંગ જમાય. હું ને મારા નાના અને ભાઈ આ શું કહેવાય માસીનો ઓટીવાર છોકરો, અમે ત્રણેય બહાર બેઠા બેઠા હે ને મસ્ત વાતું કરી હી, આનંદ લઈ. ટૂંકમાં આજે આઈટમ હે તો જોવો પરબડા ને બધું હોય ને, મારા નાનીમાં શું કે ખબર આઈટમ ને એવું બધું પરબડા કે તહેવાર આવે ને તો જો હાવ સુમસાને કોઈ એટલે કોઈ હે નહીં રોડમાં રસ્તામાં, કારણ કે બધા એ શું કહેવાય કાં તો એના મામાના ઘરે ગયા હોય કાં પછી ધરાર ધરાર ફરવા લઈ ગયા હોય, ખબર જાવું ન હોય ને મારે કઈ કાંઈ જી હોય ઈ ભાઈ. હવે અત્યારે કાંઈ સીન નથી આપણો, કારણ કે ભૂખ લાગી ગઈ ફૂલ અને દુકાનો છે બધી બંધ અને અંદર બધા છે ને ભાઈ બેનપણીઓ બધી બેઠી છે ને મારી મમ્મીને, એટલે આમ ટૂંકમાં મારી માસી થાય અમુક, પછી અમુક જે થતા હોય, એટલે એને મને શરમ આવે ત્યાં અંદર જઈને ક્યાં ડબરા ખોલવા ને પછી કોકને એમ થાય કે મને દીધું નહીં, મારે ત્યાં બધા વચ્ચે લઈને કેમ જાવ ડબરો કે ભાઈ હાલ્યો તમે ખાઓ, સમજી ગયા તમે? આ એક શરમ રિલેટેડ થાય બધાને, એટલે એવું અત્યારે થોડુંક હાલે કામકાજ અમારું. તો એ કામકાજ ન હાલે એના માટે હું ને હે ને નાના ને બધા બેઠા, સમજ્યા તમે? અને આ એક તો બાંગર્યું કયું સેડાયરું હારા સેડાયરા. તારા પપ્પાનું નામ બોલ ફટાફટ. તારા પપ્પાનું નામ વિજય ભાષા હે? હે
હા કે
બાંગુર? એમને પગ ભાંગ્યો હોય તો માવો વગર રહી નથી શકતા તમે, માવો માવો કરતા.
કે પગ
પગમાં હરખું નથી તોય, એટલે આમ ભાંગ્યો હે કે ખાલી હોજો જ છે?
ખાલી હોજો ભાઈ ગમે કઈ નથી. અમે ઉપર ના હોય
તો ભાઈ અત્યારે વાગ્યા હે 5, 5, 5, 5:30 જેવું થયું અને મસ્ત નીંદર થઈ ગઈ છે.
એટલે ઘીરે હોય આખો દી આવા ડોહા હવે શું કામ કરતો હોય તારે બોલ ના.
આને એક તો ઘડીક થતા વોડાફોનનું, એમને આને ઘડીક થતા વોડાફોનનું કવરેજ પકડાઈ જાય.
કોઈ દી મને સાંભળ્યું કે આજે કરી દીધું છે એમ
ભાઈ હમણાં તેડવા તો ગયા હે મામા, હમણાં લઈને આવશે એને.
ચડવા ગયા
અરે જૂતવા ગયા.
એમને મને એને કરે મને ખબર છે મારા બસ ગયા હોત નહીં.
આ તો તમે હમ નો ખાવાનો એમાં. છૂટા બોલો ત્રણ વાર, છૂટા બોલો, છૂટા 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 બોલો, છૂટા.
કેવો છૂટા છૂટા છૂટા.
હજી એક વાર, હજી એક વાર.
હાલે મારી લઈ જાની
પણ વાં સુધી હાલીને જવું પડે. આને એક તો જો ભાઈ પગ ભાંગ્યો નથી, માવા લેવા ઘડીએ ઘડીએ એક તો વાં જવું પડે. આ બધે ગલ્લા દુકાન બંધ, આજે આઈટમ હે નથી.
ભલે ભલે જવું પડે.
જન્માષ્ટમીની બધાને હેપી શુભકામના. ઓકે, આ તો દાંત કાઢે સિંગાઈ. રેડી ગાઈસ, એવું છે આમાં તો જો હું ને મારા નાના બેઠા છીએ અત્યારે મસ્ત રીતે બહાર બ્લોગ બનાવવાનો અત્યારે ટાઈમ મળ્યું. બાયું હું અહીંયા બધી અંદર પૈસા ના જોતા હે મારા પાસે, મંડળી જમાવીને બેઠી હોય ને એ પછી હું ને મારા નાના હોય આવી બહાર આ મહેફિલ જમાવા, સમજ્યા તમે? એવું છે. મારી તો તબિયત બહુ બગડી ગઈ, કોપ બહુ થઈ ગયો, સમજ્યા તમે? હા હા,
નહીં નહીં મને મારા આમ જાઓ ને
હમ ખા પાછા હમ ખાધા, પાછા પૂછો, છૂટા બોલો, બોલો છું હજી એક વાર, હજી એક વાર.
છૂટા છૂટા એ છૂટા એમ નહીં એટલે કે તારી બા શું કહેતી કે હાઈ ગયો હાઈ ગયો એટલે હું કરતો હતો.
હા બસ, હવે હમ ન ખાતા. એ હમણાં તેડીને આવતા છે, કા રોકાઈ ગયા હોય તો મને શું ખબર, સમજ્યા તમે? તો હમણાં જો ઘરમાં અમે કેટલા સદસ્ય હોય ખબર?
એ સારું કર્યું તે એ સારું કર્યું આવી જાય તો
હું એક, મારા નાના બે, મારા નાની ત્રણ, મારા મમ્મી ચાર, મારા માસી પાંચ, એનો છોકરો છ, મારા મામા સાત, અને મારા મામા એક્સ્ટ્રા હજી માણાને લઈને આવે છે બે, એનો છોકરો અને એના એટલે મારા મામી અને એનો છોકરો, હજી ત્રણ જણા એડ થાય, મતલબ અમે 10 જણા હી ઘરમાં.
તારી બાને કાલે જવું છે ને આમ એટલે
મજા કેવી આવે હાઈતમ આઈટમમાં અહીંયા 10 જણા ભેગા થયા હોય તો આના જેવા. એમાં જો મારા નાના ન હોય 10 જણામાં તો પછી મહેફિલની વાત અલગ છે, સમજ્યા તમે? આનો દે સાયકલ જોયું, સિસ્ટમ ખેંચું ખેંચ, વાહ. વાડીએ જવું હોય પણ હજી વાડીએ જવાનો ટાઈમ નથી મળતો.
મામા થાય ને પણ હા કેવો રણતા જવું એમને તમારે કઈ જવું
કાલ સવારે આપણે બે વાડીએ જવું, પાકું ને? કાલ સવારે ગમે તઈ. મારે તો પ્રમદી, આ પ્રમદી આપણે બે સવારમાં જવાનું છે દવાખાને બતાવવા.
ક્યાં હજી પાછો બતાવો છો તે
હા, થી પ્રમદી સવારે આપણે બેન ગાડી લઈને જવાનું જુનાગઢ.
તારી મમ્મી
ઈ કાલ હાંજ પેડે બસમાં આવી જાહે.
એમ
હા, એટલે કાલ સવારમાં વાડીએ જવાનું વહેલું, મજા આવશે.
હાલો રેડી ગાઈસ, થઈ ગયો પ્લાન સેટ.
બધા હતા ને.
એ દાદા દાદા, કાલ તમે શું કહેતા હતા કે મારા ને પંથુડાના લગ્ન થાય પછી જ તમારે જવું છે એમ?
ભાઈ
કેદી થાય તો?
કેમ ખબર પડે આપણે ભાઈ?
તો ગોતવા માંડો ને છોકરી.
હવે અટાણે હું દે જમીન વગેરે થોડી દે.
જમીન જોઈ મારા માટે. તમે મારા હાટું કેવી ગોતશો, ગામડાની કે?
એને બાપુજીને ખબર હોય, આપણે ખબર હોય પપ્પા.
તમને કોકે માગું, તમને કીધું મારા પપ્પાએ કે આના હાટું પ્રીતલા હાટું એ કે માગું હોય તો ગોતજો.
ભાઈ
તો તમે ક્યાં નહીં ગોતશો હાટું?
તમારે બધું આ સેવામાં થાય.
તમે મારું કરો ને અત્યારે, શિવા માસાનું નહીં. મારા હાટું કેદી ગોત દેવો?
ગોચી ગયા કઈ છે તો સારું.
ક્યાંથી ગોતશો એ તો કયો.
આ બધું જાય ને બાય
આ તો હેઠું એના હેડમાં ને
દીકા ભલાડે માં દીકો કા દીકા.
ખાલી એ તો કહી દો, ગામડાની ગોતશો કે અહીં?
હા ભાઈ, હજી હજી જોતું હોય બાપા.
અરે મારે જી જોતું હોય એમ. હા તો જો ઓલું કેમ પાર્સલ હોય, જી જોતું હોય તારે કે બાપુ ઘાટો ચૂનો કે આછો ચૂનો? આછો ચૂનો. લે ભાઈ, ના ના, આપણા હાટું ગોતશે મસ્તોની છોકરી, પછી જાય કે હું. તમે એમ કહો કે અમારું હે શિવા માસે ગોત દીધું હતું, તો તમારું કોણે ગોત દીધું હતું?
અમારો ખોડી રહે એટલે ખોડી આંકડા દરવાળા અમારે ભણીએ એને એ બાપુજી નો ઓફ થઈ ગયા.
એમ નહીં, તો એ તમારે એ સમયમાં જોવાની પ્રથા હતી કે નહોતી?
હા તો સાનું મનો બે નહીં ભાઈ.
હે, જોવા જતા એ બધું તઈ હતું?
હા થયું નહોતું.
તો ખાલી આમ સામેવાળા કહે ને એટલે
ઓલા બાપા હતા ને તઈ તો
તમે જોયા હતા કે તમે નહોતા જોયા?
કે ને
મારા બાને
ખબર હોય મને એ બાને
તો એ એમ નહીં, તો એ કઈ રીતના લગ્ન કરતા એમ? અત્યારે કેમ માની લો હમણાં મામા લગ્ન થયા એટલે મામા જોવા ગયા, તો એ તમે જોવા જતા કે એવું કઈ નહોતું?
તઈ કઈ નહોતું એ સમયમાં.
ડાયરેક્ટ લગ્ન કરી નાખતા, મોટા નક્કી કરે એમ.
હા
વાહ, તારા લગ્ન છે ને હું તારા પપ્પાને કહીને હે ને હમણાં જ કરાવી નાખે, હોશિયારી કરી ને તો સમજી ગયો.
હેલા.